ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરતા મોટા ઉદ્યોગપતિનાં ડેલામાં 1.5થી 2 કરોડ રૂપિયાની લૂંટનો નિષ્ફળ પ્રયાસ.
મારું નામ અમીન ઇકબાલ મારફાની. રાત્રે 3 વાગ્યા આસપાસ મારા કઝિન બ્રધરનો ફોન આવ્યો કે આપણે ત્યાં છરી ધારિયા લઈને 5-6 જણા ગરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે, પોલીસ ખાતું આવી ગયું છે, તમે ત્યાં જાઓ. એટલે હું 3:15 આસપાસ ત્યાં પહોંચી ગયો. પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી. અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા, ગળા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો. આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ 2 ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં. અને ટોટલ મેટલ હતી અને ટોટલ 1.5થી 2 કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો. અને માણસોને બી જાનથી મારી નાખવાની ધમકી આપી, માણસોને પણ માર્યા છે. એક માણસ ઘટના સ્થળે રાત્રે 2:30 વાગે ડ્યુટી ઉપર આવ્યો ત્યારે એને શક થયો કે ભાઈ કાંઈક લોચો ચાલી રહ્યો છે, એટલે એણે દરવાજો ખટખટાવ્યો, પણ માણસો જવાબ ન દીધો એટલે એણે ગાડીના હોર્ન માર્યા. એ દરમિયાન મેં લોકો 6 જણા પાછળના રસ્તેથી ભાગી નાસી છૂટ્યા. તેમાં એ લોકો સાથે લઈને આવેલ ગાડી, મોબાઈલ બધું ત્યાં જ ભૂલી ગયા અને આ લોકો કુંભારવાડા સર્કલે ગયા. ત્યાંથી પોલીસના સ્ટાફ ફટાફટ આવી ગયો, એ લોકોને ગોતવાનો ખૂબ જ પ્રયાસ કર્યો. આઈજી સાહેબ પોતે પણ વિઝિટ કરવા આવી ગયા, એસપી સાહેબ પણ આવી ગયા અને ખૂબ જ સપોર્ટ કર્યો અને ખૂબ જ સારી રીતે અમારી મદદ કરી.
આ ડેલો કઈ જગ્યાએ આવેલો?
આ ડેલો કુંભારવાડા વિસ્તારમાં મેંદડીમાના મંદિરની બાજુમાં.
મેલડી માના મંદિર બાજુમાં. ઓકે, આ લૂંટ જે કરવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ કોણ છે, આ જાણી શકાયું છે?
સાહેબ, એમણે તો હું તો ત્યાં હાજર નહોતો, પણ જેટલા માણસો અમારા હતા એણે એમ કીધું 2 માણસો ત્યાં હાજર હતા અને એક બાર શાહરૂખ કરીને છોકરો જે રાત્રે 2:30 વાગે ત્યાં આવ્યો, એને એવું કીધું કે એ લોકોએ બધા મોઢા ઉપર માસ્ક પહેર્યા હતા. અમે લોકો સીસીટીવી ફૂટેજ બાજુના ગલીમાં જોવા ગયા તો ત્યાં 5થી 6 જણા કે 4 જણા જાય છે એવું દેખાય છે. ટેમ્પો પણ આખો લઈને જ આવ્યા, ગળા ઉપર છરી રાખી અને કાયદેસર લૂંટેજ કરી કે આવો બનાવ જીવનમાં આપણે જોયો ન હોય એવો બનાવ બન્યો છે. અને ગળા ઉપર છરી મારી, ગેટના લોકની ચાવી લીધી, ગેટ ખોલ્યો, આખો ટેમ્પો અંદર લીધો અને કાયદેસરની બધો જથ્થો ભરી જવાની કોશિશ જ હતી. જો આ માણસ સમયસર ન પહોંચ્યો હોત અને પોલીસે અમારી મદદ ના કરી હોત તો અમારો બધો જ માલ લૂંટાઈ જાત.
અગાઉ પણ આવો ક્યારે બનાવ બન્યો છે વીઆઈપીના ડેલામાં?
ના સાહેબ, આવો સાહેબ અમારી સાથે તો કોઈ દી બન્યો નથી ને આવું સાંભળ્યું પણ નથી.
બરાબર.
આ ટાઈપનો બનાવ ક્યારે બને પણ નહીં એમ. આ તો બહુ મોટો લૂંટનો જ પ્રયાસ છે, કોઈ ચોરી કે એવું કાંઈ નથી, આ લૂંટ જ છે કાયદેસરની.
બરાબર. આજે વેપાર
અને આની માટે આ લોકોનું પ્રી પ્લાન જ હતું.
અચ્છા, વેપારીઓ દ્વારા આજે આઈજી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી હતી, શું શું કીધું સાહેબે?
આઈજી સાહેબ પોતે સ્પોટ ઉપર આવ્યા, એસપી સાહેબ પણ આવ્યા અને ઘણી બીજી ગાડીઓ આવી અને ખૂબ જ સાહેબે અમને આશ્વાસન આપ્યું કે તમે ફિકર ન કરો, ચિંતા ન કરો અને એફઆઈઆર કરી નાખો. અને સાહેબે પોતે એફઆઈઆર